નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. કલકત્તામાં બનેલી ઘટનાને લઈને તળાજામાં તમામ હોસ્પિટલોમાં ઇમરજન્સી સેવા સિવાય તમામ સેવાઓ બંધ રાખવામાં આવી. કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજની ટ્રેની ડોક્ટર પર ગેંગરેપ થયા બાદ તેની કરપીણ હત્યા કરવામાં આવી હતી. આ બનાવમાં ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવા હેતુ સાથે ડોક્ટર દ્વારા વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તળાજા શહેરમાં પણ તેના પડઘા પડ્યા હતા, જેમાં તળાજાની વિવિધ હોસ્પિટલોમાં પણ ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
આજે તારીખ સત્તર ઓગસ્ટ અને શનિવાર, આજે તળાજા આઈએમએ ડૉક્ટર તરફથી સમગ્ર તળાજાના ડૉક્ટર મિત્રોએ આજે હડતાલ સ્વરૂપે કે જે કલકત્તામાં એક મહિલા ડૉક્ટર ઉપર જે કંઈ રેપ અને મર્ડરની ઘટના બની છે તેના અનુસંધાને આવી ઘટના ફરીવાર ના બને અને સરકાર તેના માટે કડકમાં કડક કાયદાઓ બનાવે એવા હેતુથી આજે સમગ્ર તળાજા આઈએમએ હડતાલ રાખી ડૉક્ટરી કાર્ય, ઓપીડી કાર્ય બંધ રાખેલ છે. માત્ર ઇમરજન્સી કામ શરૂ છે, બાકી ઓપીડી કાર્ય સમગ્ર તળાજામાં બંધ છે.
અ, આજે તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ અ, કલકત્તા અ, કલકત્તામાં જે લેડી ડૉક્ટર ઉપર થયેલ રેપ અને હત્યાના કેસમાં સંપૂર્ણ તળાજા મેડિકલ એસોસિએશન બંધ પાડે છે અને ત્યારે અ, સદવિચાર હોસ્પિટલ તળાજા ખાતે ડૉક્ટર અલ્પેશ કવાડ સાહેબ દ્વારા અ, એક ઇમરજન્સી પ્લેસેન્ટા પ્રિવિયાનું સિઝેરિયનનું ઓપરેશન કરેલ છે. દર્દી તથા માતાનો માતા અને બાળક બંનેનો જીવ બચાવેલ છે.